નમસ્કાર. આ મુદ્દા સાથે હાલમાં જે નોન ગ્રાન્ટેડ શાળાઓ છે એ બાળકો પાસેથી ફી લઈને સ્કૂલો ચાલતી હોય સાહેબ. મોંઘવારીના જમાનામાં શાળાઓ ચલાવવા અસહ્ય થઈ ગઈ છે. એફઆરસીના નિયમોની અંદર પણ સરકારશ્રી દર પાંચ વર્ષે અથવા ત્રણ વર્ષે ફી વધારો કરે તો આ શાળાઓ ચાલશે નહીં, કે આ શાળાઓ કોઈ પણ સંજોગોમાં ચાલવાની નથી. એટલે એફઆરસીનો જે પંદર હજારનો ક્રાઇટેરિયા છે એનાથી વધારીને આ મોંઘવારીના ધ્યાને લઈને સાહેબ આ અમને આપવામાં આવે અને સાથે સાથે જે આરટીઈ હેઠળ આ નોન ગ્રાન્ટેડ શાળાઓને બાળકો ફાળવવામાં આવે છે સાહેબ, એની જે ફી છે સરકાર તરફથી આપવામાં આવે પણ એ વર્ષના અંતે આપવામાં આવે છે. અને આ ફાયર સુપરિન્ટેન્ડન્ટનો ખર્ચ, જે ફાયર સેફ્ટીનો ખર્ચ જે કરવાનો છે સાહેબ, એ ફાયર સેફ્ટી માટે પણ જો નોન ગ્રાન્ટેડોને આ આરટીઈ હેઠળ જે બાળકોએ એડમિશન લીધું છે એની જે ફી છે એ પણ દેવામાં આવે તો નોન ગ્રાન્ટેડ શાળાઓને પણ આ સુવિધા કરવામાં સાહેબ ટેન્શન ન રહે. એટલે સરકારશ્રીને વિનંતી છે કે ગ્રાન્ટેડ શાળાઓને આપ સો ટકા અમને ગ્રાન્ટ આપે સાહેબ અને નોન ગ્રાન્ટેડ શાળાઓને પણ સહાય કરે એવી સરકારશ્રીને અમારી વિનંતી છે. નમસ્તે.